હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. નવા વિડીયોના અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આવી ગયા છે આપણે ઘઉંની અંદર પાણી વાળવા માટે. તો તમે જોઈ શકો છો પાછળ ઘઉં કર્યા છે અને એમાં પાણી વાળવાનું છે. તમને લાઠવાનો વિડીયો મેં આપ્યો છો, ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, તો એને જોઈ આવજો મિત્રો. અને ઘઉં કેવી રીતના વાવ્યા, રાતે વાવ્યા હતા એટલે મિત્રો વિડીયો બનાવી ના શક્યો, સરખું દેખાય નહીં એટલા માટે. તો જો ઘઉંની અંદર પાણી વાળી છે, એકવાર વાળી લીધું છે ને બીજી વાર વાળીએ છીએ. છે અમારું ખેતર, જોઈ શકો છો તમે. અને કેવી રીતના પાણી વાળી છે આજે તમને બતાવીશું. તો વિડીયોનો અંત સુધી બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જય માતાજી બધા મિત્રો. જઈએ હવે નાક વાળી એવી. જય માતાજી.
બેસી ગયા છે પોરા ખાવા માટે. પાણી ચાલુ છે, એક મોટરનું પાણી ચાલુ છે એટલે વાર લાગે છે પાણી પીવામાં. તો ઘણું બધું પાવાનું બાકી છે. આવું હોય ભાઈ પાણી વાળવાનું. હવે શકો છો તમે, પાણી ચાલુ છે. આ રામપમાં પાણી જાય છે. આવું કાંક છે ખેતરનું કામ ભાઈ. જોઈ શકો છો, ઘઉંમાં પાણી વાળીએ છીએ, મજા આવવાની છે. બધા છે નાકું જોવા માટે કે આપણે વાળેલી નાકું. અને આ બાજુ છે કપાસ. કપાસ એ કાલની પમદી વીણવાનો છે. આમાં કાલ પાણી ચડાવ્યું હતું એટલે ભીનું છે, એટલે એક દી વહારવા દઈએ ને તો દાળિયાનો વાંધો ન આવે. તો આવું કાંઈક છે અમારી વાડીનું કામકાજ. મિત્રો, સપોર્ટ કરતા રહીજો. પાણી બાણી વાળીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કાંઈક સપોર્ટ કરો તો આવો ધંધા ન કરવા પડે. ખેતરમાં કઈના તડકાના ઊભા, ગરમી ભયંકર છે, તડકો છે જોરદાર.
રાતે ટાઈટ પડે અને દિવસે તડકો પડે, ભૂકા કરી નાખે એવો. આજ તો જેવો તો પવન છે એટલે મીઠો. હા, એ વાળેલી. હાલો, નાકું વાળવાનો ટાઈમ થઈ ગયો મિત્રો. નાકું વળાઈ ગયું છે ને એટલે પૂજ્યો. અને નાકું શું કર્યું એમ થોડીક વાર લાગી છે. હા, સડી દા બે મોટરનું પાણી આવ્યું ને અત્યારમાં પાછી બે મોટર કરી છે ચાલુ. તમે જોઈ શકો છો પાણી ફફડાટી થાય એટલામાં વળી ગયું છે. આ બધું બાકી છે ઠેલું લા. આપણે આખો કાલનો દિવસ હોય, લાઈટ રહેતો થાય આખો દી. હજી બાર વાગ્યા છે, જોઈએ હવે કેટલા સુધી લાઈટ રહી. તો વિડીયોમાં બને રહેજો, તમને કપાસ બતાવું. જોઈએ કપાસ કેવો છે. થોડો હાંફ થઈ ગયો તો દાડી આવા પછી વીણ્યા. હવે કાલની પમદી ભીનું છે ને એટલે, નકર તો કાલે જ વીણાવો તમે તો. કાલ નહીં પમદી વીણ્યા હતા કપાસ. આપણે પાઈ દઈએ એટલું કાલ. તો જય માતાજી બધા મિત્રોને. ફાઇનલી મિત્રો આપણે ટિફિન આવી ગયું છે અને જમી પણ લીધું છે. તો આ બાપા, આ ભાઈ મજા આવે જમવાની. જો વાડીમાં ખાવાની કઈ અલગ મજા આવે. જમી લીધું છે અને લાઇટ પણ વહી ગઈ છે. હવે લાઇટની વાટે બેઠા છે. સરસ મજાનું જમવાનું હતું, મજા આવી ગઈ. વાડીમાં જમવાની કંઈક અલગ જ મજા આવે.
આવું કંઈક છે અમારી વાડી. બધું આંબો છે, આંબો છે, એની પાસે કેરીના ઝાડ છે, નાળિયેરી છે. આવું કંઈક છે વાડીની અંદર. જય માતાજી બધા મિત્રોને.